કોઈ અકસ્માત સર્જાયો હોય અને આપણો જીવ બચી ગયો હોય, કોઈ એવી ખરાબ ઘટના બની ગઈ હોય અને આપણે રાહત અનુભવ્યા હોય, ત્યારે મોટેરાઓ દ્વારા એક વાક્ય બોલાતું હોય છે કે વડવાઓ દ્વારા જે પુણ્ય કરવામાં આવ્યા હશે ને એના દ્વારા જીવ બચી ગયો અથવા તો રાહત મળી. આવા શબ્દ પ્રયોગો થતા હોય છે, આવા વાક્યોનો પ્રયોગ થતો હોય છે. તેના જેવી જ એક વાત મારે તમારી સાથે કરવી છે કે આપણે ત્યાં દાન પુણ્યનું ખૂબ મહત્ત્વ છે. એવું જ એક ગામ હતું કે તેમાં એક ખૂબ ધનવાન મોટો વેપારી રહેતો હતો. એ વેપારી પાસે અઢળક પૈસો હતો, પરંતુ જીવનો થોડોક ટૂંકો, કંજૂસ હતો. તેને એના પૈસાનું ખૂબ અભિમાન હતું કે હું મારા જેવું તો આ ગામમાં કોઈ ધનવાન છે જ નહીં. એટલો ધનાઢ્ય વ્યક્તિ હતો. એને ઘમંડ હતો પોતાના રૂપિયા ઉપર, પોતાના પૈસા ઉપર. તેની પત્ની એટલી જ ઉદાર, દાન પુણ્યમાં એટલું જ માનનારી, અને વેપારી એનાથી તદ્દન વિરુદ્ધ. એ દાન પુણ્ય કરતી, હાલતા લોકોને ખવડાવવાનું કામ કરતી, પરંતુ આ કામ છે વેપારીને ન ગમે અને એ ગુસ્સો કર્યા કરે કે તું મારી બધી જ કમાણી દાન પુણ્યમાં જવા દે છે, મને આ વસ્તુ નથી ગમતી. એ વારંવાર ગુસ્સો કરીને એક વખત તો ગુસ્સામાં આવીને એને એની પત્નીને અંધારિયા ઓરડામાં પૂરી દીધી. પછી એ વેપારી ગામમાં ખરીદી કરવા માટે ગયો અને ખરીદી કરવા જતાં રસ્તામાં જંગલ આવતું હતું. એ જંગલમાંથી પસાર થઈ અને ખરીદી કરવા જવું પડે એમ હતું. ત્યાં એને જંગલમાં દીપડો મળે છે અને દીપડો તેની સામે આવીને ઊભો રહે છે, એટલે વેપારીની હાલત ખૂબ ખરાબ થઈ જાય છે. એ ખૂબ ડરી જાય છે, ગભરાઈ જાય છે. ત્યાં જ સામેની બાજુથી અમુક આદિવાસીઓનું ટોળું આવે છે. એના હાથમાં એક જાડું મોટું બળતણનું સળગતું લાકડું હતું અને દીપડાને ભગાવી દે છે. ભગાવી દે છે એટલે વેપારી આદિવાસીઓનો ખૂબ આભાર માને છે કે તમે મારો જીવ બચાવ્યો છે, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ત્યારે એ આદિવાસીઓ એમ કહે છે કે આભાર શું, જીવ બચાવ્યો એ અમે તમને જોઈએ તો અમારી ફરજ છે, પરંતુ જો ખરેખર આભાર માનવો હોય તો તમે તમારી પત્નીનો આભાર માનો, કારણ કે તમારી પત્ની છે એમને વારંવાર ખાવાનું આપતી હોય છે, કપડાં આપતી હોય છે અને અમને મદદ કરતી હોય છે અને ઘણું બધું દાન પુણ્ય અમને કરતી હોય છે અને અમે તમને ઘણી વખત એમની સાથે જોયા છે એટલા માટે અમે તમને ઓળખી ગયા અને એ હિસાબે અમે તમને બચાવ્યા છે. જો તમારે આભાર માનવો હોય તો તમે તમારી પત્નીનો આભાર માનજો. એ વેપારી તરત જ ઘરે જાય છે અને એની પત્નીને અંધારિયા ઓરડામાંથી બહાર કાઢે છે અને તેના પગે પડી જાય છે, તેની માફી માગે છે કે મને માફ કરજે, તે તારા દાન પુણ્ય તું કરતી હતી એમાં હું ઘણી વખત આડે આવ્યો છું, અવરોધ બન્યો છું, પરંતુ હવે આપણે બંને મળીને દાન પુણ્ય કરીશું.
અને એની માફી માગી બંને લોકો દાન પુણ્યમાં જોડાઈ જાય છે. કહેવાનો મતલબ એ છે કે આપણું કરેલું કોઈ પણ દાન પુણ્યનું કામ અફળ જતું નથી. અને એટલા માટે જ કહેવાય છે, એક વ્યક્તિ તરીકે ભગવાને આપણને જન્મ આપ્યો છે, મનુષ્ય અવતાર આપ્યો છે, તો રોજ એવા બે પુણ્યના કામ કરવા જોઈએ કે જેથી આપણે ઈશ્વરના ચોપડે આપણી હકારાત્મકતા નોંધાય અને આપણા સારા કાર્યની નોંધ પણ લેવાય.